જય દ્વારકાધીશ દોસ્તો, આપણે આવી ગયા છીએ ટંકારા સોલાપુરની ગાડી ભરવા. જોઈ જો આ આપણી ગાડી ગાડી ભરાવા તો લાગી છે. આપણે સોલાપુર જવાનું ગાડી ભરી.
દેખાય ના.
જોઈ જો, આપણે ગાડી ભરાઈ ગઈ કમ્પ્લીટ. હવે હવે ભરીને એક આપણે આ બિલ આપે ને, એટલે આપણે બિલ લઈને સીધા ખસકાવી હવે સોલાપુર. કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આપણે ખાલી નવ ફૂટ હાઈટ આવી છે. હાલ્યા રાખે જાય ને ઝુંબો ઝુંબો.